ધોરણ પાંચની અંદર છઠ્ઠા ચેપ્ટરની વિદાય બાદ આજે સાતમું ચેપ્ટર ચાલુ કરીશું. તમે પેટન્ટ જોઈ શકો છો? Can you see the patent? હા હા, કેમ નહીં? અને પેટન્ટ ચેપ્ટર તો છે ને સાહેબ, ત્રીજા ચોથાથી આવે છે પેટન્ટ કરવાની. તમે જોઈ શકો છો, અહીંયા અહીંયા પાંખડીઓ આપી છે ફ્લાવરની, સીધી, પછી આડી કરે છે, પછી આ ભાગ નીચે જાય છે, પાછો આ ભાગ ડાબી બાજુ આવે છે. તો સમજી જાઓ, હવે ભાગ કઈ બાજુ આવશે? પાછો હતો એમનો એમ આગળ આવી જશે. પેટન્ટ બહુ ઇઝી હોય છે, બસ થોડુંક ધ્યાન આપવાનું હોય છે તો આપણને આવડી જાય. પહેલાં સીધું હતું, પછી આમ થઈ ગયું છે રાઈટ સાઈડ, પછી નીચેની સાઈડ, પછી લેફ્ટ સાઈડ, પછી ઉપર. હવે તમે આ મુગટ જોઈ શકો છો. મુગટ જો આ સીધો છે ને, લેફ્ટ સાઈડ વળે છે, એટલે કે ડાબી બાજુ, પછી આમ કરી નીચે જાય છે, પછી આમ કરીને જમણી બાજુ જાય છે. પાછો તમે આમ કરો એટલે મુગટ હતો ને એવો ને એવો ઉપરની બાજુ જતો રહેશે. જુઓ તમે, છે કે નહીં? પાછો ઉપરની સાઈડ મુગટ આવી જાય છે. હવે આ તો થઈ પેટન્ટ તમારી. હવે હાફ પેટન્ટ એટલે શું? હાફ એટલે અડધું ફેરવવું. ધારો કે આમ વસ્તુ હોય અને એને હાફ ફેરવવી હોય એટલે એ આખી વસ્તુ છે ને આમ ઊંધી થઈ જાય. તમે જોઈ લો, હું તમને હજી બતાવું હાફ એટલે શું. આ એક નેલ કટર છે, એ આ રીતે ઊભું છે. હવે મારે એને હાફ ફેરવવો હશે ને તો એ આખું આમ ઊંધું થઈ જશે. કેમ? આ જે ભાગ હતો ને એ ભાગ નીચે આવી જશે, એટલે અડધું ફરી ગયું. પાછું હાફ ફેરવી દઈશું એટલે આખું ફરી જશે. તો એમ તમે સમજી જાઓ, આ હાર્ટ શેપ છે એને હાફ ફેરવો એટલે તમે અણીવાળો ભાગ ઉપર જતો રહે અને આ જે ભાગ છે એ નીચે આવી જાય. તમે જોઈ શકો છો, આ રીતે થઈ જાય. પાછું એને હાફ ફેરવો એટલે હતું એવું ને એવું થઈ જાય. પાછું એને તમે હાફ ફેરવશો એટલે પાછો આવો ભાગ થઈ જશે.
હાફ એટલે અડધું. જો અહીં લખ્યું છે એક દૂત્યાંશ ફેરવી, એટલે કે અડધું ફેરવી. પાછું હાફ કરશો એટલે જો આ રીતે થઈ જશે. પાછું તમે હાફ ફેરવશો એટલે આ રીતે થઈ જશે. આને કહેવાય હાફ ફેરવવું. હવે પેટન્ટ પૂર્ણ કરો. પાછું આવ્યું છે, પાછું આપણે લઈશું. ડાબી બાજુ હતું, ત્યાંથી પછી જમણી બાજુ આવે છે. તમે જોઈ શકો છો, ડાબી બાજુથી જમણી ઉપરની તરફ જાય છે, ઉપરની તરફથી રાઈટ સાઈડ જાય છે. હવે રાઈટ સાઈડ તરફથી નીચેની તરફ જશે. નીચેની તરફ આપણે કરી દઈશું એને, એટલે કે આ જે ભાગ છે ને, આ જે ભાગ એ છે ને નીચે જશે. પાછા આદિત્યભાઈ ખાંસવા માંડ્યા છે. રેકોર્ડિંગ ચાલુ થાય ત્યારે જ એને ઉધરસ આવે છે. પાછું જ્યાં નીચેની બાજુ ગયું ને, પાછું એ ડાબી બાજુ જશે, એટલે એની પેટન્ટ આવી થઈ જશે. જુઓ, આમ તો તમને તરત ખબર પડી જ જવી પડે. પાછું આ ડાબી બાજુ છે ને તો ઉપરની બાજુ આવી જશે, એટલે એની પેટન્ટ પાછી આવી થઈ જશે. થઈ ગઈ. હવે તમે અહીં જુઓ, આ તીરવાળો ભાગ છે ઉપર, એને જમણી બાજુ લાવે છે, પાછો એને નીચે લાવે છે, પાછો એને ડાબી બાજુ લાવે છે, પાછો એને જમણી બાજુ લઈ જવાનો. કયા ભાગને? આ ભાગને.
ત્રિકોણ.
એટલે પાછું હતું એવું ને એવું થઈ જશે. જુઓ તમે, પાછો આ ભાગ નીચે લાવશો તમે, આમ નીચે લાવશો એટલે આ ભાગ આમ આવી જશે. તમને બધું જજમેન્ટ આવડવું પડે. પાછો આ ભાગ અહીંયા આવી જશે નીચે, તો આ ભાગ આમ આવી જશે. પાછો આ ભાગ આ રીતે આવી જશે, તો આ ભાગ ઉપર જશે. આવી રીતે બીજી પેટન્ટોનો ટ્રાય તમે કરો વિડીયો પુશ કરીને. પછી હું એના આન્સર અહીંયા લખું છું, એ તમારે જોઈ લેવાના રહેશે. આદિત્યભાઈએ બાકીની પેટન્ટો બધી પૂરી કરી છે. એ પેટન્ટને તમે ચેક કરી શકશો. તમારી પણ આવી પેટન્ટ થવી પડે. આદિત્યભાઈની અમુક પેટન્ટો થોડીક વાંકી ચૂકી થઈ ગઈ છે.
તમે ચેક કરી લેજો, તમારી પેટન્ટ આ રીતની હોવી પડે. ચાલો તો આપણે હવે નવી પેટન્ટ સાથે આગળ જઈશું. તમે પુશ કરીને આને ચેક કરી શકો. હવે સૌ પ્રથમ આપણે આ પેટન્ટ જોવાની છે. પેટન્ટમાં તમને ખાસ ખ્યાલ આવવો પડે. થોડુંક આપણે આને ઝૂમ કરીશું એટલે વધારે તમને ખબર પડે કે પેટન્ટ શું છે. પેટન્ટની અંદર અહીંયા બે એરો આપ્યા છે, ઉપર અને નીચે. પછી જમણી બાજુ જાય છે એ એરો, પછી નીચેની તરફ આવે છે. તમે એને ધ્યાનથી જોશો ને તો હવે એરો કેવો થશે? આ જે એરો છે ને એ આમનો થઈ જશે અને આ જે એરો છે એ આમનો થઈ જશે. અહીંયા તમે જુઓ છો તો ચોરસની અંદર ત્રિકોણ છે, ત્રિકોણની અંદર ચોરસ, ચોરસની અંદર ત્રિકોણ છે અને ત્રિકોણની અંદર ચોરસ. આદિત્યભાઈનું ધ્યાન નથી બિલકુલ. અહીંયા ત્રિકોણની અંદર શેડ કરેલું વર્તુળ છે, શેડ કરેલા ત્રિકોણમાં અહીંયા વર્તુળ આપેલું છે, ત્રિકોણની અંદર શેડ કરેલું વર્તુળ છે. હવે આપણે સાહેબ ત્રિકોણ કરવાનો છે, વર્તુળ પણ કરવાનું છે અને જે શેડિંગ છે એ આપણે કરી દઈશું. બી ઊભો છે, બી સ્લીપિંગ લાઇનમાં એટલે આડો થઈ જાય છે, પાછો ઊભો થઈ ગયો છે, પાછો આપણે એને સુવડાવી દઈશું, આડો કરી દઈશું. બે વર્તુળ છે, પાછા ત્રણ છે, પાછા બે છે, તો પાછા આપણે ત્રણ વર્તુળ કરી દઈશું. ભણવાના ટાઈમે ઊંઘ ના આવવી પડે. હોશિયાર વિદ્યાર્થીઓને ભણવાના ટાઈમે ઊંઘ ના આવે. પેટન્ટ આગળ વધારો, પણ એ વધારતા પહેલા આપણે આ પેટન્ટ જોઈ લઈએ જેમાં વિકલ્પ જ ચૂઝ કરવાના છે. જો સ્લીપિંગ લાઈન, પછી પાછી ત્રાસી થઈ, પાછી સ્ટેન્ડિંગ લાઈન થાય છે અને હવે કઈ લાઈન આવે એ તમારે જોવાની છે. જો આડી છે, પછી થોડીક આમ થાય છે, પછી પાછી સીધી થાય છે, તો હવે આ બાજુની લાઈન થશે એટલે કે અ આવશે. અહીંયા પણ તમે જુઓ છો બે એરો જમણી બાજુ, એક ડાબી બાજુ. આમાં નીચે બે એરો જમણી બાજુ, એક ડાબી બાજુ. આમાં નીચે બે એરો ડાબી બાજુ, જમણી બાજુ. તો સમજી જાઓ અહીંયા હવે શું થશે? બે એરો ઉપર ડાબી બાજુ ને એક જમણી બાજુ, એટલે બ આવશે.
જેટલો સમજવાનો પ્રયત્ન કરશો એટલું જ તમને આવડશે. પેટન્ટ બહુ સહેલું ચેપ્ટર છે. આ અહીંયા આપણને જે એસ જેવો આકાર આપ્યો છે એ ઉપરથી નીચે જતો રહે છે, પાછો એને આમ કરી દેવામાં આવે છે. હવે પાછો આડો કરી દેવામાં આવશે તો એનો બ પેટર્ન થશે. વર્તુળની ઉપર એરો છે, પછી જમણી બાજુ છે, પછી નીચે છે. હવે કઈ બાજુ એરો થઈ જાય સમજી લો, ડાબી બાજુ એરો થઈ જાય. આ પેટન્ટો મેં મૂકી છે. હવે આ પેટન્ટને, પહેલી ચાર પેટન્ટને તમારી રીતે આગળ વધારો વિડીયોને પુશ કરીને. પછી હું તમને ડાયરેક્ટ આમાં જવાબો લખીશ, તમારે ચેક કરવાના રહેશે.